અમદાવાદમાં કાગડાપેટ મર્ડર કેસમાં પોલીસે પંચનામું કર્યું આરોપીને સાથે રાખી પોલીસે પંચનામું કર્યું છે ત્રણ આરોપીને સાથે રાખી ઘટનાનું પંચનામું કર્યું ન્યુ ક્લોથ માર્કેટ ગેટ નંબર પાંચ નજીક હત્યાની આ ઘટના બની હતી અને આજ મુદ્દે સંવાદદાતા કલ્પેન આપણી સાથે જોડાયેલા છે કલ્પેન કાગડાપેઠ મર્ડર કેસમાં અર્પિત કાગડાપેઠ મર્ડર કેસમાં પોલીસે હવે પંચનામું કર્યું છે અપડેટ શું છે આપ જોઈ રહ્યા છો એ ત્રણ આરોપી છે જીગ્નેશ યુવરાજ અને બિલ્લો જેમને ખૂબ જ નિર્દયતાપૂર્વક પૂર્વક આ જ સ્થળ પર મૃતક અલ્પેશ મોતને ઘાટ ઉતાર્યો હતો અને એની હાલત તમે જોઈ રહ્યા છો અમદાવાદ શહેર પોલીસ હાથ જોડીને માફી માંગતા થઈ ગયા છે એમની જે શેખી હતી એમની ટણી હતી એ તમામ પ્રકારની ટણી અને જે એમનો રોફ હતો એ તમામ રોફ ખતમ થઈ ગયેલો હાલ જોવા મળી રહ્યો છે એટલે આ તસવીરો એ વાતની સાબિતી આપી રહ્યા છે કે જો કોઈ પણ નવા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ભાગવાનો પ્રયાસ કરશે પરિસ્થિતિને ડહોળાવવાનો પ્રયાસ કરશે એમની આ પ્રકારની હાલત થવી એ ચોક્કસથી નક્કી છે કેમકે ભૂતકાળમાં પણ આ પ્રકારે જ્યાં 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 આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિઓ થઈ ચૂકી છે અને જ્યાં જ્યાં અસામાધિક તત્વો આતંક મચાવી ચૂક્યા છે બે ફોર્મ બનીને બે ખોપ બનીને જે અસામાધિક તત્વો હત્યારાઓ ફરતા હતા ખુલ્લે આમ એમની આ પ્રકારની હાલત થવી એ સ્વાભાવિક છે અને અમદાવાદ શહેર પોલીસે બરાબરનો સબક આ જે આરોપીઓ છે આ સબક આરોપીઓનો શીખવાડ્યો છે અને પોલીસ હાલત તમે જોઈ રહ્યા છો કે જે ઘટના બની હતી એ ઘટના પર જ

એક જ બાપ છે પોલીસ તમને આ બાપ છે પોલીસ બાપ છે બીજું કોઈ વાત નથી શેખી જે આરોપીઓ છે હજુ પોતાની જે રોફ છે એ રોફ જોવા મળી રહ્યો છે ને હવે એમને અકલ ઠેકાણે આવી છે અને પોલીસ બાપ છે એ પ્રકારે તેઓ કહી રહ્યા છે આપ જોઈ રહ્યા છો કે લોકોમાં ડર ન રહે એ પ્રકારની અનુભૂતિ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે પ્રકારના તમામ હવે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને બરાબર આ સ્થળ છે કે જ્યાં અલ્પેશ ઠાકોર નામના વ્યક્તિની હત્યા કરાઈ યુવકની હત્યા કરાઈ એક એ સ્થળ પર જ લાવી અને એમને કાયદાનું ભાન એમની શાન ઠેકાણે લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે ને એના ભાગરૂપે તમે જોઈ રહ્યા છો કે ઘટના સ્થળ પર લાવી ત્રણ આરોપીઓને એમની પૂછપરછ કરવામાં આવી રહી છે કેમકે જ્યારે જ્યારે આ પ્રકારની ઘટના બનતી હોય છે ત્યારે એક પ્રોસેસર હોય છે એ પ્રોસેસરના ભાગરૂપે કાર્યવાહીના ભાગરૂપે આરોપી હોય છે એ આરોપીનું પંચનામું કરવામાં આવતું હોય છે અને એ પંચનામા કરવા માટે આપ જોઈ રહ્યા છો તપાસ અધિકારી સાથે સાથે જે અન્ય પોલીસ સ્ટેશનના અધિકારીઓની પણ અહીંયા મદદ લેવામાં આવી છે અને આ આરોપીઓ છે આરોપીની શાન અક્કલ ઠેકાણે આવી ગઈ છે અને હવે હાથ જોડીને માફી માંગતા થઈ ગયા છે આજુબાજુ પણ પોલીસ જે લોકો છે એ લોકોનો જમાવડો જોવા મળી રહ્યો છે કેમ કે ખૂબ જ ચર્ચાસ્પદ આ મર્ડરની ઘટના બની હતી અને કેમ કે મોટો અને મહત્ત્વનો વિસ્તાર છે આ વિસ્તારમાં લોકોની અવર જવર પણ રહેતી હોય છે અને એ વિસ્તારમાં જ્યારે આ પ્રકારની જ્યારે ઘટના બનતી હોય ત્યારે સ્વાભાવિક છે લોકોમાં ડર અને ખોફ ફેલાઈ જતો હોય છે અને લોકોમાં એ ડર દૂર થાય એ માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે અને એ જ ભાગ એના ભાગરૂપે જ તમે જોઈ રહ્યા છો અહીંયા ત્રણ આરોપીને લાવવામાં આવ્યા હતા અને ત્રણેય આરોપીની પૂછપરછ અહીંયા કરવામાં આવી કે તેઓ ક્યાંથી આવ્યા હતા કેવી રીતે હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો એ પ્રકારની પૂછપરછ કરી અને હવે તેમને ફરીથી પોલીસ કસ્ટડીમાં એટલે કે લોકઅપમાં લઈ જવામાં આવશે હાલ એમના રિમાન્ડ ચાલી રહ્યા છે અને અલગ અલગ પાસા અને અલગ અલગ બાબતો સંદર્ભે જે આરોપી છે એ આરોપીની પૂછપરછ કરવામાં આવી હતી અને એ ત્રણેય આરોપી છે એ ત્રણેય આરોપીની જે શાન છે એ ઠિકાણે લાવી દેવામાં આવી છે આ જે રિકન્સ્ટ્રક્શન હતું પંચનામું હતું એ પંચનામા સંદર્ભે અન્ય પોલીસ સ્ટેશનના પોલીસ કર્મી અને પીઆઈ નો પણ અહિયાં મદદ લેવામાં આવી છે કેમકે ખૂબ ગંભીર ઘટના હતી અને ખૂબ ગંભીર ક્રૂરતા જે અલ્પેશ ઠાકોર હતો અલ્પેશ ઠાકોર નામના યુવકને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા એના કારણે જ આ ઘટનાની ગંભીરતાને જોતા પોલીસે કાર્યવાહી કરી આરોપીને પકડી પાડ્યા હતા અને આરોપીને પકડ્યા પછી આપ જોઈ રહ્યા છો એમને ઘટના સ્થળ પર લાવવામાં આવે અને હાલ એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું ની જે પ્રક્રિયા છે એ પંચનામાની પ્રક્રિયા કર્યા બાદ ફરીથી તમને લઈ જવામાં આવી રહ્યા છે એટલે તમે જોયું જી જી આર્પેજ